આ તમારે છવ્વીસમી જાન્યુઆરી અત્યારે કરવા આવ્યા ને?
આજે આવ્યા છીએ અમે.
બહુ કહેવાય.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હોરો હોરો મસ્ત મસ્ત બ્લોગને કરીને સ્ટાર્ટ. ને આજ છે ભાઈ છવ્વીસમી જાન્યુઆરી, એટલે જવું તો પડે તે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે આપણે એક દી નિશાળ ન થઈ, પણ છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ દી નિશાળે જવાનું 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 તે. તો અત્યારે છે ને ભાઈ હંધે છે ને જાય છે અમારે ગેલી, કેમ કે છે ને કારખાને હંધે છે ને ભાઈ રજા રાખેલો હોય અમારે. તો અત્યારે છે ને ભાઈ જાય છે. તો ભાઈ અત્યારે છે ને સેજલબેન જાય છે, અમારા સુનીતાબેન જાય છે. કા બેન
જાવું તો પડે જ ને કાર્યક્રમ ભઈનો.
હમ જવું પડે.
તો
હમ વાગો તો બેઠું કીધા અહીંયા.
વિભાગમાં મળ્યું તોય જાવું પડે.
હમ ત્યાં સેજલબેન કા બેન આજ કારખાને નહીં ગયા એમને?
નહીં, આજ રજા હતી ને તે નહીં ગયું.
હમ મેળી જવાનું છે એમને?
મેળા ને એવું છે ને તે. હા, મેળા જવાનું નહીં.
ઓહો, મેળી જવાનો.
નહીં, મેળા ન જવાનું પણ એમનું આજ રજા હે ની છે ઈ ખબર છે? આપણે બંધારણ અમલમાં આવ્યું કે તે.
હા, જો અમારે રિયા ઉભું આવે, રિયા ઉભું થાય છે.
હા,
બાકી છે ને મારા બા જાય છે, અંદર છે ને તાર થાય છે.
એને છોકરા રેલા હે તે ન જાય.
હા, જયપાલ ભાઈ રેલા.
તો જયપાલ રેલો છે તે જાવું જ જવે ને બટા.
હમ ને એ છે ને ભાઈ મહેશભાઈ ને આપણે રાહુલભાઈ છે ને હુતા છે. હું હું તો હજી જાગ્યો છું, મોઢું જ ધોયું હતી, નાસ્તો ને એવું કરવાનું બાકી છે. તો ભાઈ છે ને હવે નાસ્તો ને એવું પેલા કરી લઈ. તો ભાઈ કે છે ને સુનીતાબેન, મારા બા, સેજલબેન, પછી રિયા બાપુ અંદર ગયા છે ભાઈ છવ્વીસમી જાન્યુઆરીમાં. એ અમારે છે ને વાડી વિસ્તારમાં થાય. પંદરમી ઓગસ્ટે અમારે છે ને ગામમાં નિશાળ છે ના હોય તો અત્યારે છે ને ગયા છે ને આપણે જે ચા પીવાનું બાકી તો એ ચા આપણો બને છે. આજ છે ને ભાઈ ચા આપણે બનાવવો પડ્યો. મસ્ત મસ્ત ચા બને છે, દૂધ રેડી નાખી ને ચા કમ્પ્લીટ બનાવી નાખી. તો ભાઈ ફાઇનલ હતા છે ને મસ્ત મસ્ત ચા પાણી પી લીધા છે ને પાછા છે ને આપણે આ ગુલાબી ટી શર્ટ હતું કે એ છે ને થોડુંક ટૂંકું પડે એટલે છે ને પાછું કાળું કાળું ઠપકારી લીધું છે. ને એમ છે ને ઢીંગો બેન છે ને આવેલ છે ભાઈ કંકોત્રી, કેમ કે છે કે ભાઈ લગ્નમાં તે જવાનું છે કે એટલે. ને આ બેન છે ને કંકોત્રી વાસે છે, પણ સવારના પરમાં કાઢી નાખ કા. આ બેન છે ને કંકોત્રી વાસણ કામ કરે. એ ઢીંગો બેન કાં આવું તમારે તારથી ને ભાઈ?
તા એલા ભાઈ, આપણા ગામમાં છવ્વીસમી જાન્યુઆરી છે તે જોવા જાય એમ.
હમ આ હું લેવ છવ્વીસમી જાન્યુઆરી ઉજવે?
એ ઉજવે, આપણો દેશ આઝાદ થયો કે ભાઈ, દેશ આઝાદ થયો કે ભાઈ, તે માટે ઉજવે છે ને.
એ ભાઈ છે ને બારમું ભણે, બારમું તો એ હજી છે ને ખબર નહીં. હા, તો આ બંધારણ અમલમાં આવ્યું.
અને અમાર નિશાળ છે કે ખાલી ધ્વજ ફરકાવશે એટલે આપણે છે કે અમાર નિશાળ નથી હતા, કાર્યક્રમ ને એવું કઈ નથી અમાર નિશાળ, એટલે આપણે ગામમાં જ આવું જોવા.
હા હા, તો અત્યારે ભાઈ સલુતથી છે. તો આપણે રાહુલભાઈ હારે આવે છે, રાહુલભાઈ છે ને ઊભા છે, હજી ચા પાણી પીવાનું બાકી લાગે ને. તો ઈવડે છે ને ભાઈ એમ કરશે ને ઘરે આટો મારતા જઈએ આપણે હારે. એમ કરતા એ ભાઈને તો બોલો શૂઝ પહેરે, મોજા પહેરે ને. હે ભાઈ, તમને તો ઉપર દીધા
હા, જવાનું છે ને.
જવાનું છે ને?
હમ.
હાલો તો હારો વ્યા જઈ.
હા,
તો ફાઇનલી આપણે છે ને પૂગી જઈએ છીએ. હવે છે ને શાંતિમાં આપણે ગોતવાના છે. શાંતિમાં આવેલા છે પણ હજી એને છે ને ગોતવા પડશે. મારા મુકામમાં તો એક જડી ગયા અહીંયા. કા ભાઈ, સારું ને?
સારું જ હોય ને. તો હું આ તમારે છવ્વીસમી જાન્યુઆરી અત્યારે કરવા આવ્યા હતા એટલે
કેવા પોગી ગયા? હજી આવ્યા છીએ અમે,
બહુ કહેવાય. સાંજે આમ ખાખી બાબો છે.
પ્રોગ્રામમાં ગયેલા હતા.
કાંઈ
તો પછી ને એક મામા ચડી ગયા, બીજા મામાને ગોતી લઈ.
ઓગણીસો ને અઠ્યાવીસ ના દાયકાની.
વીડિયો આડો આપી દીધો કા?
નવો મોબાઈલ નંબર લાવવાનો હોય, એક નંબર પાસે ચાર જીમેલ બને. નહીં, જીમેલમાં લાવો. એમાં નવું બની જાય મોબાઈલ મોબાઈલ બધું નાખી.
હા,
सुनो गौर से दुनिया वालों,
આઠમા વાળા બધા, આઠમા વાળા.
बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। हमने कहा है तुम भी कहो।
તો ભાઈ ફાઇનલી આપણે છે ને આપણા ગામમાં કાર્યક્રમ હતો હંધોય છવ્વીસમી જાન્યુઆરીનો, ત્યાં જે પૂરો થઈ ગયો છે. હવે છે ને આપણે જવાનું છે કુલદીપભાઈની નિશાળે, જેમ કે બળવંત પાર્કમાં. તો જાઓ ને.
હા.
તો આપણે રાહુલભાઈ છે ભાઈ, માઇન માઇન મને એવા રાહુલભાઈ છે ને આ હલતા જ નહોતા, ઊભા જ નહોતા થતા કે આ તો ના તો છવ્વીસમી જાન્યુઆરી નિહાળ્યા છે ને અહીં આટા મારતા તો એવું છે ભાઈ, નિહાળ્યા છે ને એટલે જોતા નથી, આટા મારવામાં છે હતા. તો આપણે છે ને જઈએ હવે કળસા.
જંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા માથે ધરી તાજ તેદી રાખિયા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી માન હવે દિયા મોગલોની માફી દાલા માન માફી દાલા માફી દાલા માન.
कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं। हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं।
તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને થઈ જશે બપોર ને આપણે છે ને ભાઈ બપોરે કરી લઈએ હવે. બપોર આમ છે ને ભાઈ મારા પપ્પા ને કુલદીપભાઈ ગયેલા હતા મોવા, એટલે છે ને ભાઈ લાવ્યા છીએ મંચુરિયમ. આમ જો મંચુરિયમ છે, અહીંયા છે, ઓલા પણ છે, ને હંધે છે ને ભાઈ લઈ લીધી છે ને શૈલાભાઈ છે. કા ભાઈ ખાઈ નાખવી ને?
ગરમ હોય તો ખાઈ નાખવાનું હોય ભાઈ.
હા, ગરમે ગરમ.
તો
તો ભાઈ છે ને બપોરા કરી લઈને મંચુરિયમ ખાઈ નહીં. તો ભાઈ આપણે છે ને છવ્વીસમી જાન્યુઆરીથી આપણા ગામમાં ને ઉજવણી હતી તો એ પૂરી થઈ ગઈ છે ને આપણે કીધું ઘરે હતા ને હતા છે ને ભાઈ કેટલા વાગે ખબર છે તમને? પાંચ વાગે ગયા તારે ઠેક પાછો બ્લોગ ઉતાર્યો છે, કેમ કે આપણે છે ને ભાઈ હુઈ ગયા, કેમ કે છે ને સાંજે પ્રોગ્રામમાં ગયેલા હતા, એ કંઈ ઉતાર્યું નહોતું આપણે વિડીયોમાં. ને અત્યારે છે ને ભાઈ સાંજે બેઠા છે સેજલબેન ગયેલા હતા અત્યારે મેળામાં, તો અહીં કરતા આવ્યો કે બેન આવી ગયા કઈ લેવા કે મારા હાટું મેળામાં?
આવી ગયા. હા, લેવા હો ભાઈ, આમ જો શ્યાન લેવા.
આ મારે હાટું લેવા છે?
હા, તમારા હાટુ
હં હા તો ભાઈ શેન લેવા એમ કે કેવી લાગી કેવી છે ભાઈ કોમેન્ટ કરીને સેજલબેન લેવા એમ કે.
શ્યાન લેતા આવ્યા. ના, હતરન મેળામાંથી રૂપાની તો નહીં, એટલે શે રૂપાની જ પણ આમ.
આ રૂપાન નહીં પાછી સિલ્વર, હા સિલ્વર ની, એટલે આ રૂપો ને પાછું ઓલું સિલ્વર આવે ને એવડી સિલ્વર ની છે.
હા હા
ને પછી મારા બાની બેઠા કાબા.
હા, બેઠા હતા ને ભાઈ.
હમ બકલ લેવા
બકાલું મગાવ્યું મોહે સારે રીંગણા.
ઠેક. તમે જ્યાં ગયા મેળામાં?
મેળામાં હું ને જાન્યા વાળી જોવા જા, પછી તાર સાયા મામીને તેડવા જા.
હા ઠેક. બેન કા બેન ગયા જોવા
હા હો, જોવા તો જવાનું જ હોય ને.
કેવું હતું?
સારું.
સારું હતું ને?
હં.
હા, કેમ કે આપણે છે ને વિડીયોમાં આવડું આવેલ છે ના સુનીતા બેનની જોવા આવેલ હતા ગામમાં જ ને કરસાલ ગયા ને આ પછી છે ને ભાઈ પૂરું થઈ ગયો હંધી. કુલદીપભાઈ નિશાળે ગયા પણ ના છે ને ભાઈ આપણે પીકા ત્યાં છે ને કાર્યક્રમ પૂરો કરી નાખો એવું શું, નકર નાય દેખાડી દેત, પણ ના છે ને કાર્યક્રમ પૂરો કરી નાખો. તો ફાઇનલ Family મસ્ત મસ્ત વાળું પાણી કરી લીધા છે અને અત્યારે છે ને ભાઈ થઈ ગઈ છે મસ્ત મસ્ત હાજ અને બધા છે ને ભાઈ હુઈ જશે ને આપણે છે ને ભાઈ વિડીયો એડિટિંગ ને એવું કરતા હતા. છવ્વીસમી જાન્યુઆરી હતી આજ અને આજ છે ને ભાઈ ખોડિયાલમાંનો જન્મદિવસ પણ હારે હતો, બે છે ને એક હારે જ હતી. તો ભાઈ આજ છે ને કંઈક એવો દિવસ હતો ને કે છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસ તારીખ, છવ્વીસમું વર્ષ, બધી છે ને ભાઈ એક તારીખ, એટલે છે ને કંઈ ખાસ દિવસ કહેવાય. એટલે ખોડિયાલમાંનો જન્મદિવસ પણ આ જ દિવસે હતો, ખોડિયાલમાંની જન્મ જયંતિ. તો આપણા માટે બહુ ખાસ દિવસ હતો ને ભાઈ આજનો દિવસ આપણો બહુ મસ્ત ગયો છે. તમને અમારા ગામનું આયોજન કેવું લાગ્યું ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને આશા રાખું તમને બ્લોગ ગમે છે. બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મળી પછી નવો બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.